આ મારું બેટું પેલો કાળો ઢેલો સડે નીરો આઈ ગયો હોત ને તો તો મને માતાને એવો ઉડત ને એક કે ફેર હાથમાં આવી જોત. જો એટલે ફેર તો ખાલી આ હીરો ઢેલો તો હું જ પકડશું, બીજું કોઈ પકડે ને તો ડાયરેક્ટ જઈને ભય જ નાખવું છે. આ કિસ્મત ઠાકોર બેઠા છે ને એટલે કદાચ કોઈની તાકાત નહીં કોઈ આ કાળો ઢેલો પકડી કે. અરે રે મિત્રો, કાળો ઢેલો એટલે શું કો? પેલું પતંગ. ભૂષણ તરસો બે હીરું, પણ આજ પતંગ લૂંટીને તો જાવું છે. એટલે કપાકી, એટલે બુકડ બુકડ.
મારું બેટું એક રંભા કાળે સડે રહી છે. મારું બેટું આ ચંપા કાળી કેવી સડે રહી છે. લે મારું બેટું કપણું હોત ને તો પકડવું તો છે જ, ભલે ગમે એ થાય, આ પતંગ મારા હાથમાંથી જાવું ના જોવે. હા, આમ પાવ કઈનું સડે છે વહેલાનું, તો ખાવાનો ટાઈમ થઈ રહ્યો છે અને ભૂખે લાગી છે. હવે ઘડી વાર રહેવું છે પણ ઘરે જતું રહેવું છે. જીઓ હોય પતંગ ભલે રે, આ પતંગ તો પકડીને જ જાવું છે, પણ ભલે પૂછે મારું મું મારું બેટું પોચ જેવો પતંગ કાપી રહ્યું છે પાહુ. એલાનું એક સાઈડ ને તો કપાઈ જાય, મને તો લાગે એવું.
આ ધબ્બા કાળી કાળી લે, આ તો ના ધબ્બા કાળી કાળી, ધબ્બા કાળી કાળી આઈ લે, ધબ્બા કાળી કાળી આઈ લે. આટલા ઉભું હોય દાદાને કોઈ લૂંટવા નહીં જાય. હા, અરે ફોટો સોડવું છે તું વેલા તો લૂંટી.
તો ગમે તે થઈ જાય. આ રંભા કાળી તો લૂંટવી લૂંટવી ને લૂંટવી ના સાઈડામાં અને વેટાડવી છે. મારું બેટું આપણે તો આજકાલના લૂંટો છે પતંગ. માં કાકો પતંગ લૂંટતા ને હું પતંગ લૂંટું. આપણે પા બજારમાંથી લાઈન ને સડાવવાના, લૂંટીને સડાવવાનો. અને ગોમમાં આપણી ધાક છે. પેલો પતંગ લૂંટણીઓ છોકરાને મારી મારીને પતંગ લઈ રહેવાનું છે. આ રંભા કાળી તો મારી બનાવીને જ રહીશ, મને લઈ જવાની છે. એટલે કાપકી લે કાપકી ચાનો ઉભો કેસ કર કે લે કેસ કે ફેસ કેસ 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 કર લે. આઈ ગયો તો મજા આવી જતો.
અલા પેટ હાય કાપુ, આ મારો બેટો લૂંટણિયા ઉભા છે. લાયકી બોકા કરીને એમ કે કપાઈ ગયું, કોકી ઉડતા પેલા તોણું પછી બોકા કરું. લે એ ઝૂલે પતંગ જાય લે.
મારું બેટું પતંગ તો આવતું જ નહીં. અલા આયુ, અલા કાળી આઈ. અલા ના છોડો, આઈ આઈ. આ બે પતંગ તો ફાડી નાખે, પણ વન તો નહીં ફાડવા. આયુ લે આયુ, ઉડો ઉડો. આયુ ચંપા કાળી આઈ આઈ. અલા પેલું પતંગ જાય લે લે. અલા લંબા કાળી કાળી આઈ લે પતંગ.
અરે રે મારે હારી રંભા કાળી આવી છે. આઈ લે અટ્ટાના મારી છે લે, લૂંટી લેવી છે માર તો. આવાજ આવાજ આવાજ, લૂંટી લો, આ તો લૂંટી લો. એ આયો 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 લે. અલે આવે છે લે.
અલા જઈ ગયું પતંગ. ચંપા કાળી કાળી જઈ ગઈ લે. અલા બારાઈ
No, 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 no.
જોઈ જોઈ ચંપા કાળી જોઈ ગઈ. અલા આટલા આટલી જોઈ ગઈ. દેખા દેખા. અલે એ યાર
દેખા મારી પીટી દેખાતી ચમ.
આઈ મારી ગલી ડલી. એ
આલે
જોઈ મારી રંભા કાળી, તારો આશિક આયો છે. રંભા કાળી આટલામાં તો આવી હતી, જોઈ ગઈ મારી બેટી જી ચોય રંભા કાળે. એ
લે પતંગ જઈ ગયું, લે પતંગ જઈ
જોઈ ગઈ, જોઈ ગઈ લે રંભા કાળી છે.
લે પતંગ જઈ ગયું.
આતરા દેખાતું નહીં.
એ એ
એ રંભા કાળી બહુ.
એ એ એ અડતો ના, અડતો ના. એ માં પતંગ લાઈ લે. ચંપા કાળી.
એ એ પતંગ ચાલે છે લે.
એ મારા રંભા કાળી કાળી ભાળી દે.
એ
ના, અલે ઈ તો મારી છે.
એ મારી છે, એ મારી
એ મારી છે. એ મારી છે. એની તો વાત જ ના કરતું ન તો હમું નહીં આવે.
મારી છે, અલે મારી છે,
અલે મારી છે, તું જાવ છે.
એ મારા દિયોર રે લડો ના.
અલે મારી છે.
મારા રંભા કાળી છે કોણ?
પતંગ પતંગ એ
પતંગ ગોજી અલે મન.
પતંગ પતંગ છે.
મારું પતંગ, એ મારું, એ એ મારું છે, એ મારું છે.
મન ગોજી અલે, પતંગ ગોજી.
મારા હારો એક કે અટતા જ ના. આ એરિયા મારો છે પયો પતંગ.
એ
અલે પલા તારા રહ્યો.
લે તું આખું
પતંગ અમાર.
એ કાળિયા,
દાદી
એ એ બોલા
એ ભાઈ, એ ભાઈ, તું ક્યાંથી આવ્યો? બાર દેશથી આવ્યો?
એ ઓય નો છે.
ના લે, ઝાડા ઝાડા ફરી વાળ્યો રો. શું લે?
અલા હમણાં ગોટાળિયા ગાયડા.
તમે બે ઓય આવજો, ઓય આવજો તમે.
એ એ લા ઓય એક વાત
શું? અરે અરે, આપણા ગામનું જ નહીં લાગે.
ઓવે આપણા ગોમનો નહીં આયો છે ને.
હા
હા, બાજુલિયા ગોમનો છે. અને હું શું કહું, હા, આપણે ત્રણેયને ભેગું થઈને મને મારો, મારા મારા દિયોર ને નાના છોકરો મારો, હા, નાના છોકરો મારો દિયોર મારે.
આપણા ગામમાં દાદાગીરી કરે. વળી કે મારો ઈલાકો. ઈલાકો કાઢે યાર. એ કરો પગ એ તું એ બરા ના બરા, પતંગ ગડી ગયું, પતંગ ગડી.
એ રંભા કાળી,
મારા
અરે
ઓમ રે, ઓમ રે, ઓમ રે, ઓમ ઓમ રે, લે ઓમ રે.
અલે હમણાં તો હે
એ એ એ,
How dare you! खबरदार जो मुझे छूने की कोशिश की। किस हक से तुमने मुझे छुआ? तुम्हारा कोई हक नहीं है मुझ पे।
मैं तुम्हारे बगैर जिंदा नहीं रह सकता।
Don't touch me. हम किसी दूसरे की अमानत है।
नहीं, तुम सिर्फ मेरी हो और किसी की नहीं हो सकती। हम दोनों के बीच अगर कोई आया तो समझो वो मर गया।
તું કોણ?
હા,
તું કોણ?
હું ચંપાકાળીનો વર, હું ચંપાકાળીનો વર.
તું રંભા કાળી. તું તું એ હું રંભા કાળીનો બાપ છું, એટલે હું લઈ ગયો.
મુએ
એ એ આ એ અમે રંભાકાળીના વર કે
આ એ એવું ના હોય.
હા, એટલે પણ રંભા કાળી તો પીલી નથી.
એટલે અમાર
લે, ચો આવવાનું આપણે?
પણ અમાર લઈને જવાનું. આ નતું જવા. અરે પેલું
એ જોઈ ગયું લે.
રંભાકાળી.
પતંગ.
એ
અલા ઊભો રે તું. અલે પતંગ કે, અલે પતંગ જો, લે પતંગ જો, પતંગ લાય, પતંગ લાય,
પતંગ પતંગ
ગોતો.
પતંગ વતે પતંગ વતે એ ઉતાલ્યા
પતંગ પતંગ.
એટલે પણ ગોતો કે મત તોડે ના
અલે ગોતો લે, એમ જોડી નહીં.
આ પેલી મક્કા હે પેલી
અલા વંજો ગયું હશે ઉડી.
શેટા શેટા આલુ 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 લે આખું લે લે એ ઉભા રહે, હાલ ઉભા રહો.
લાય લાય લાય.
લે પણ શેટા રો લે, તું શેટા રોકી યાર.
એ એ તું આમ કાઈ મની ન્યા બન
ના
ઉભા રહો
હા હા
ના યા.
ઉભા રહો લે ઉભા રહો.
હવે
મૂકો એમ તમે, મૂકો એમ કરો તમે.
હા
શું?
પતંગ જોવો તમારો,
હા હા
ઉવા માં
જો આ પતંગ દોરી તો છે રે ભાઈ.
હા
હા
હા હું તો મને ને રૂપિયા આલી જુ, એક બેન ત્રણ જણા છો કે તમે ચોકલેટ ખાઈ લેજો, આ પતંગ હું લઈ જાઉં.
ના ના હાથ વાળું પતંગ.
એવું તો નહીં ચાલે.
હા હા ચીરી હાથ વાળો.
હા હાથ હાથ તઈને ના લઈ જા. હાથ વાળું પતંગ.
અરે અમારા ગામમાં તો ત્રણ વાળો મળે હે.
અલે દહ વાળું છે, તને શું ખબર?
મારા હા હા એ દવા વાળું તાર
હા વાત હા
દહ વાળું છે, દહ દહ.
હા યા દવા વાળું.
દસ વાળવાની. હા દસ વાળ.
હા ફરે ફરે લે લે બતાવ કોક બતાવ કોક.
પણ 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 એક વાત પણ વાત કહું, એક વાત કહું, વાત કહું.
લાય ફીર પતંગ લાય પતંગ લાય.
પણ એટલે પણ એટલે પણ પતંગ ઓફર તો ખરી.
સાઈડ માં પતંગ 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 છે ભૂંગો
પણ એક વસ્તુ એક વસ્તુ છે મારા જોડે મસ્ત જોતું હોય. એટલે પૂંગો ચો આવે પેલું આ આપણા શું કહેવાય, પેલી પુષ્પા ટુ ની પતંગ નીકળી ખબર?
તો
પુષ્પા ટુ.
ઓય લે લાય કે મારા મોડું થાય છે લે.
પણ વિચાર તો ખરી. એટલે પણ મારે નહીં તો હું તને પતંગ આલી જ ગયું, પણ આલું તને.
પતંગ તો અમે હું લેવાનો જ છું. પ્યારથી કુછ આલુ છે કે નહીં આલુ?
મારું હારું પતંગ શિયાનું આવે લે લે લે
શું આવે? લે તારી મારો બેટો છેતરી ગયો, પણ હેલી ફીર તમે અમારા ગામમાં આવો, હું તમને આલુ પતંગ.